આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન રામ ની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેને અનુલક્ષીને તેમજ વિશ્વમાં શાંતિ અને કલ્યાણ થાય સમગ્ર ભારત દેશમાં સુખ સમૃદ્ધિ જળવાય રહે તેવા હેતુસરથી થી પંચમહાલના શહેરા તાલુકાના ચાંદલગઢ ધામ ખાતે ગુજરાત શતચંડી મહાયજ્ઞ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં મુખ્ય યજમાન તરીકે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ પરવાડ અને તેમની પત્ની સહિત વધુ પરિવારના એકાવન યજમાનો અને એકસો બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી હતી ત્રિદિવસીય સચ્ચંડી સાથે શ્રી મહાયાગ અને સવાલક્ષ નવાણ મંત્ર યજ્ઞનો આજે સવારે પ્રારંભ થયો પ્રારંભની અંદર પ્રાતઃ પૂજા બ્રાહ્મણ વરણ ઇત્યાદિ કર્મ કરી ને અગ્નિ પ્રાગટ્ય કરી ગ્રહોની આહુતિ આપી આજના દિવસ અહીંયા પૂર્ણ હોતી આજે વિરામ આપવામાં આવશે આ યજ્ઞનો હેતુ એક જ છે વિશ્વ શાંતિ અને જીવ માત્ર યજ્ઞા ભવતી પ્રજન્ય પ્રજન્યો ભવતી યજ્ઞ આવા આવા યજ્ઞો થશે તો પર્જન્ય એટલે વરસાદની કૃપા થશે પ્રસાદની કૃપા થશે તો આપણી પૃથ્વી માતાની અંદર અમી આવશે ને અમીની અમી આવવાથી અનેક પ્રકારના જીવોને મુક્તિ મળશે જીવોને શાંતિ મળશે આ યજ્ઞનો હેતુ એક જ છે વિશ્વ શાંતિ અર્થે એકાવન કુંડી યજ્ઞનું આ સુંદર આયોજન કરેલ છે આ યજ્ઞ ન ભૂતો ન ભવિષ્યથી આ ભૂમિ પર આવો અત્યાર સુધી થયો પણ નથી અને કદાચ થશે પણ નહીં એવા યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે આ યજ્ઞની અંદર એકસો એકત્રીસ બ્રાહ્મણો પધાર્યા છે જેવા કોઈ અયોધ્યાથી કાશીથી બનારસથી ઉજ્જૈનથી અમદાવાદ રાજકોટ ભાવનગર સુરત

એ પ્રાપ્તિ થાય છે આ યજ્ઞ શાળાને આ યજ્ઞની પ્રદક્ષિણા કરવાથી ડગલે ડગલે અશ્વમે કે યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે આજ રોજ ચાંદલગઢ મુકામે એકાવન કુડી સચ્ચડી યજ્ઞ રાખવાનું આયોજન માન્ય ધારાસભ્ય મોરબ્બીસિંહ જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા આજથી શરૂ કરેલ છે એ જ પ્રમાણે ભગવાન અયોધ્યામાં પણ રામનું જે જન્મસ્થળ છે એની પણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આજથી ચાલુ થયો છે એટલે એમણે પણ અહીંયા સચ્ચડી યજ્ઞ એકાવન કુડી રાખ્યો છે સતત ત્રણ દિવસ સુધી આ યજ્ઞ ચાલવાનો છે આ વિશ્વના કલ્યાણ માટે દેશમાં ખૂબ સુખ અને સમૃદ્ધિ અને ભારત દેશ ખૂબ આગળ વધે અને એ હેતુથી એ પોતે આજે મુખ્ય યજમાન તરીકે ત્યાં પૂજામાં બેઠા છે સતત ત્રણ દિવસ સુધી એ પૂજા કરવાના છે અને એક લાખ એકાવન હજાર આહુતિ એકાવન પૂરી યજ્ઞમાં એક લાખ એકાવન હજાર એકાવન હજાર આહુતિ આપશે અને એકસો એકત્રીસ બ્રાહ્મણ રોજ પરડે આટલા યજ્ઞની પૂજા કરાવશે એક બહુ ખૂબ મોટું શહેરા તાલુકામાં એક વિશાળ ચાદરગઢ મુકામે આયોજન થઈ રહ્યું છે અને રોજની આ બે દિવસ તો પબ્લિકની આવન જાવન શરૂ છે પણ છેલ્લા દિવસે જે ચાંદલગઢ મુકામે માતાજીની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી ને શહેરાથી ચાંદલગઢ મુકામે શેટ પણ ચાલવાની જગ્યા નથી એવી સ્થિતિનું નિર્માણ થાય એવું એક આખું વાતાવરણ શહેરા તાલુકામાં ઊભું થયું છે મહીસાગર પંચમહાલ અને દાહોદથી પણ ઘણા બધા લોકો એ દિવસે અહીંયા પધારવાના છે સતત પ્રસાદી પણ ચાલુ રાખી છે એટલે ખૂબ ધાર્મિક કામ આજ રોજ શહેરા તાલુકામાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા થઈ રહ્યું છે